હાલો બધાને જય માતાજી, જય સીતારામ. તો આજનું લોકેશન આવું છે. લોકેશન જોઈને બહુ સરસ છે. તો અમારા વિડીયોને ફોલો કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો, કેવો લાગે તો છે. અમારો કપાસ છે, અમારો કપાસ જે આવડો આવડો જ છે, નાનો નાનો. તો તમે બધા શું કરો છો? અમે નીંદવા જઈશ. નીંદવા હવારમાં ગયા હતા, શેરડો નીંદવા. તો અત્યારે જઈશે રોટલો ખાવા. એટલે કીધું લોકેશન સારું આવે છે એટલે એક બ્લોગ બનાવી દઈ તમારા માટે. તો અમારે લાઈક કરી દેજો. તો જેવા તેવા આવડે છે. તો પડે ઇન્સ્ટાગ્રામમાં નાખવા હોય બ્લોગર તો કેમ નાખવાના, થોડુંક કોઈ એવા જાણતા હોય તો કોમેન્ટ કરી દેજે ને ભાઈ. એટલે ઇન્સ્ટાગ્રામમાં પણ ફેસબુકમાં પણ અમે જઈ, તો અમારી ચેનલને ફોલો કરી લેજો. અહીંયા ગટર છે. તો વિડીયાના બારામાં થોડું ઘણું બતાવજો. તો અમારી જેવા ગરીબ પણ બનાવી શકીએ, જેવા આવે એવા થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. તો સામે છે અમારી વાડી. હાશ, તડકો કેટલો છે બાપ, મરી ગયા તડકાના. આગળ કેમેરો રાખું તો હરખું કેમેરાનું થોડુંક કાળું કાળું દેખાય, હરખું આવતું નથી. તો પાછળનો કેમેરો ચાલુ છે. તો હમ લોગ તો એસે બનાતે હૈ વીડિયા. કોઈ વ્યક્તિ અમારી મદદ કરે કે વીડિયા આવી રીતના બનાવાય, આવી રીતનું આમ કરાય, તો એને Thank you બોલશું, કોમેન્ટ કરજો. કેમ કે થોડુંક મોબાઈલ અમારે ફોન પણ સાત આઠ વર્ષ જેવું થઈ ગયું છે, તો અમે એવા ફોનમાં પણ વાપરીએ છીએ. ઝાઝા મહિના તો નથી થયા, ચાર ચાર ત્રણ મહિના જેવું થયું છે વિડીયા બનાવવાનું ચાલુ કર્યું. એક ભાઈએ અમને સીંધી છે, પણ જેવું તેવું આવડે છે. એમ તો અમે ઇન્સ્ટાગ્રામમાં ઘણાને પૂછીએ છે, પણ કોઈ મદદ નથી કરતા વિડીયામાં. તો તમે પણ ગમે ત્યાંથી જુઓ તો અમને મદદ કરજો વિડીયામાં, તો અમે પણ તમારી જેમ આગળ વધવા માંગીએ છીએ. છે લોકેશન મસ્ત મસ્ત, તો અમને વિડીયા બનાવવામાં થોડીક હેલ્પ કરજો. તો બધાને યુટ્યુબ ચેનલને thank you. તો આમાં આવી ગઈ છે વાડી, તો તડકા પણ મારી દીધા, મસ્ત તડકો તડકો તડકો. આજે બનાવી છે મસૂરની દાળ, ઘઉં કરોટા, અને આવી ગયા અમે વાડીએ. તો અમારા કૂવામાં પાણી કેટલું ભરાણું તમને બતાવી. કૂવો એટલે વાડી, ગુજરાતીમાં કહેવાય વાડી, અમારી ભાષામાં કહેવાય કૂવો છે. ઉપર આવી ગયું બાપ, ડર લાગે છે. મસ્ત ઉપર આવી ગયું છે. જો હા મેં કબૂતર રમે, જો ઉડે મસ્ત મસ્ત. જો અમારો કૂવો ફૂલ ભરાઈ ગયો છે. કબૂતર ક્યાં વહી ગયા ખબર નહીં. તો આવું લોકેશન છે. ઇન્સ્ટાગ્રામમાં આદિ અમારે ચેનલ ખોલેલી છે, હિન્દુભાઈ માવી, તો એને પણ વિડીયાને લાઈક ને શેર કરી દેજો અને આમાં પણ કરજો, અને વીડિયો પૂરો જોજો, કોમેન્ટ લખજો કે ક્યાંથી જોવો. તો બધાને બાય બાય, જય માતાજી.